ઓકે, તમારું નામ અને શું બનાવ બન્યો?
અશોક ભૂપતભાઈ મકવાણા.
શું બનાવ બન્યો?
જૂની અદાવત હતી. મારા મામાનો છોકરો જે અત્યારે એક્સપાયર થઈ ગયો છે ને, એની હારે માથાકૂટ હતી દિનેશ નામના છોકરા હારે.
કઈ ઠેકાણે?
બોરતળાવ એક વર્ષ પહેલા એને ઢોલ ટપાટ નાની સામાન્ય બાબત માથા માથાકૂટ થઈ હતી એ લોકોને. એ બાબતથી એ લોકો અવારનવાર એને ફોન કરતા હતા, હેરાન કરતા હતા કે તું આવી જા, નકર તને મારી નાખશું, બરોબર છે, તું હારો તું જેવું હોય બધું પતાવી જા, નકર તને મારી નાખશું અમે.
તો આજે શું આજે શું બનાવ બન્યો?
આજે છોકરો મૃત્યુ પામેલ છે.
અ,
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આરોપી પકડો, ધરપકડ કરો આરોપીને. ત્રણ દિવસથી આ બનાવ બન્યો, એને આજે ઓફ થઈ ગયો છે.
આરોપીનું નામ ખબર છે?
આરોપીનું નામ હરેશ ઉર્ફે ભાકો, દિનેશ રમેનભાઈ ગોહિલ, યોગેશ પોપટભાઈ વેગડ અને એક સંજય નામનો છોકરો છે. ત્રણસો બેનો આરોપી છે. આરોપ આરોપી જે ભાકો છે ને પેલો, એ ત્રણસો બેનો આરોપી છે. યોગેશ પોપટભાઈ વેગડ છે ને ત્રણસો આઠમાં સજા કાપીને આવ્યો છે રાજકોટ જેલમાં. યોગેશ નામનો છોકરો છે એની ઉપર ત્રણસો ચોવીસ છવ્વીસના ગુના છે. ટૂંકમાં બધા આરોપી ગુનાગાર જ છે.
જૂની અદાવત કઈ નહીં હિસાબે?
જૂની અદાવત નાની એવી બાબતથી આ લોકો ફોટા પડાવતા હતા અને આ લોકો અંદર ગાર્ડનમાં પીતા હતા. પછી જેવો તેવી સામું બહુ જોવાની બાબતે ઢોલ ટપાટ થઈ ગયા આમાં આમી. એ દાજ રાખીને આવડા એના મગજમાં રાખ્યું. નાના અવારનવાર એને ફોન કરતો હતો કે તારે શું કરવું છે, માફી માંગી લે, અમે એક વીડિયો બનાવી લેવી, પગે પડી જા, તારી હારે પતી જાહે, નકર તને મારી નાખશું.
પછી ક્યાં લઈ ગયા હતા આ ભાઈ?
કોને? આ ભાઈને એ રીતના સમાધાનનો રાતે ફોન આવ્યો કે શું કરવું છે, વધારવું છે કે ઘટાડવું છે, સમાધાન કરવું છે કે નથી કરવું. એટલે એમ એમ કીધું ભાઈ બેઠું પડતું હોય તો પતાવી દેવાનું છે. તો એ કે આવો દસ નાળા તમે નારી રોડ ઉપર. અમે ત્યાં ગયા એટલે અમે આગેથી લોકોને જોઈ ગયા, એટલે ભાગ્યા બધા ભાગ્યા. એટલે એ લોકોએ ફોર વ્હીલર વાહે કરી, અર્ટિગા ગાડીની એ બધી ગાડી હતી. પછી એક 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 એકને ટલ્લા મારી મારીને ઉડાડ્યા. મેન ટાર્ગેટ આને રાખ્યો, હાર્દિકને. એમ માથાકૂટ એની હારે હતી એટલે.
થયું છે. સમગ્ર ઘટનામાં હત્યાનો કલમ પણ ઉમેરો થયો છે. સમગ્ર ઘટનાની અંદર વિગત શું છે, કેવી રીતના હત્યા કરાઈ?
વરતેજ પોલીસ સ્ટેશનમાં આ બનાવ બનેલ છે. તેની વિગત એવી છે કે ગઈ એકવીસ તારીખના રાતના સમયે આ કામના જે ફરિયાદી અને જે સાહેદોને અને જે મૃત્યુ પામનાર જે છે એક્સિડન્ટમાં, તેને સમાધાન માટે દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય કરીને જે છે તે ઈસમોએ સમાધાન માટે દસ નાળા બોલાવેલા. અને સમાધાનનું જે મેઇન કારણ હતું કે અગાઉ બોર તળાવ જે વિસ્તાર જે છે ત્યાં ફોટોગ્રાફી કરવા બાબતે આ કામના જે દિનેશ અને જે છે હાર્દિક ઉર્ફે ટીંચો તેને મનદુખ હતું, તેનો સમાધાન માટે બોલાવેલા અને સમાધાન માટે જે આ લોકો જે આવ્યા તે દરમિયાન આ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને જે સાહેદો જે છે તે ટુ વ્હીલરમાં આવેલા હતા અને જે આ કામના જે આરોપી હતા દિનેશ ને હરેશ, તેની પાસે ફોર વ્હીલ ગાડી હતી. તો આ સાહેદો જે છે નારી બાજુ બાઇક લઈને જતા હતા, એ દરમિયાન પાછળથી આ દિનેશ અને તેની ટીમ જે છે, આરોપી ચાર જે છે, તેણે આ કામના જે હાર્દિક ઉર્ફે ટીંચો ટુ વ્હીલરમાં હતા તેને પાછળથી જે છે તેની ફોર વ્હીલ ભટકાડી, તેમાં આ જે ટીંચો ત્યાં પડી ગયેલા અને તેને ઈજા, ગંભીર ઈજા થયેલી હતી અને પાછળ જે સાહેદ બેઠેલા તેને બી ફ્રેક્ચર થયેલો અને બીજા બી સાહેદો હતા તેની પાછળ આ લોકોએ ગાડી ફૂલ સ્પીડમાં બેફિકરાઈથી ચલાવી અને તેઓને બી નાની મોટી ઈજા કરેલી. આ કામે જે ભોગ બનનાર જે છે હાર્દિક ઉર્ફે ટીંચો, તેને એકસો આઠ દ્વારા સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને આજે વહેલી સવારે તેમનું મૃત્યુ થયેલું છે. આ કામે શરૂઆતના સ્ટેજમાં એક અકસ્માત હોવાની હકીકત પોલીસને જાણવા મળેલી, પરંતુ પોલીસ દ્વારા સ્થળ પર જઈ અને સાહેદો અને અને વિસ્તૃત પૂછપરછ કરી અને આ ગુનો જે છે ખૂનની કોશિશનો હોય, શરૂઆતથી જ તેની ગંભીરતા લઈ ખૂનની કોશિશનો ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે અને તેની તપાસ પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલા છે. આ કામે વહેલી તકે જે ચાર આરોપીઓ છે તેને અટક કરવા માટેની એક ટીમ બનાવવામાં આવેલી છે અને વહેલી તકે અટક કરવામાં આવનાર. બિલકુલ આ જે મેટર જે છે જેમાં આ કામના જે આરોપી જે છે દિનેશ ઉર્ફે ગોહિલ, તેને અગાઉ જે આ ટીંચો તેની સાથે મનદુખ હોય તેને સમાધાન માટે જે વરતેજ પોલીસ સ્ટેશનનો દસ દસનાળા વિસ્તાર જે છે તેમાં બોલાવવામાં આવેલા. બનાવને એક એક્સિડન્ટમાં ખપાવી દેવાની જે એમો હતી, પરંતુ પોલીસને આ જે સાહેદો અને જે ત્યાંના જે બીજા જે છે તેની ગંભીરતાથી પૂછપરછ કરી અને આ ખૂનનો કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલા અને આ કામે પોલીસ દ્વારા એક ટીમ બનાવી અને વહેલી તકે આરોપી અટક કરવામાં આવનાર છે. આ કામે પોલીસ દ્વારા બે આરોપીને હસ્તગત કરેલ છે. ની જે જે શરૂઆતથી જ આને ગંભીરતાથી લઈ અને પોલીસ ઉપર આ લોકો વિશ્વાસ રાખે તે રીતની અ, તપાસ દરમિયાન તેઓને વિશ્વાસ બેસે અને પોલીસ દ્વારા ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. એ જે આરોપીઓ જે છે તેનો ગુનાહિત ઇતિહાસ છે. જુદા જુદા જિલ્લામાં બી તેઓએ મારામારીનો અને બીજા શરીર સંબંધી ગુનામાં અ, હોવાની હકીકત ફર્સ્ટ સ્ટેજે પોલીસને જાણવા મળે. આ ગુનામાં ટોટલ ચાર આરોપીઓ છે, જેમાં દિનેશ ગોહિલ, યોગેશ ઉર્ફે અ, જખરો, અ, હરેશ, ગોવિંદ અને સંજયના નામ ખુલવા પામેલ છે. પોલીસ દ્વારા અ, ખૂબ જ ડીપમાં અ, તપાસ કરી અને જો એમાં બીજા આરોપીનું સંડોવણી હશે તો તટસ્થ તપાસ કરી અને તે દિશામાં બી તપાસ કરવામાં આવે. જે હાર્દિકભાઈ જે છે તેની પાસે જે લિયો અ, મોસા અ, હતું અને તેની પાછળ જે અજય જાદવ કરીને હતા તેને ઈજા થયેલી છે. પછી વિશાલ મકવાણા, વિશાલ ભાલિયા, અ, દ- દેવેન્દ્રસિંહ અને અબોટ અને બીજા જે છે તેને બી અ, અ, નાની મોટી ઈજા થયેલી છે.